વડોદરામાં બનેલી દુર્ઘટના બાદ રાજકોટનું તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે અને આજે ઈશ્વરિયામાં બોટ ચેકિંગ કરવા માટે ટીમ પહોંચી હતી. મામલતદાર સહિતના અધિકારીઓ દ્વારા ચકાસણી કરવામાં આવી હતી. વડોદરામાં હરણી તળાવમાં બાર બાળકો અને બે શિક્ષકોએ જીવ ગુમાવ્યા છે, જે બાદ રાજકોટનું તંત્ર એલર્ટ થયું છે. આ સાથે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જયમીન ઠાકરે પણ બોટમાં ઓવરલોડિંગ નહીં કરવા અંગેની સૂચના આપી છે.
ખાસ કરીને ગઈકાલની જે ઘટના બની એને દુઃખદ દુઃખ સાથે અમે લોકો વ્યક્ત કરી રહ્યા છે. કોઈ પણ જાતના શબ્દો નથી અમારી પાસે. બાળકોનું જ્યારે આ પ્રકારનું થતું હોય ત્યારે ખૂબ દુઃખ થતું હોય છે. એટલે ગઈકાલથી જ મારા દ્વારા આદેશો આપવામાં આવ્યા હતા કે જે રાજકોટના જે તળાવો છે, જ્યાં બોટિંગ નાનું મોટું માછીમારો જતા હોય છે, બોટિંગ થતું હોય છે, એમાં પણ ખાસ કરીને ઈશ્વરિયામાં બોટિંગ થાય છે, એમાં પણ આજથી જ તકેદારીના સ્વરૂપની અંદર ઓવરલોડિંગ ન થાય ને પૂરેપૂરું સેફટી સાથે બોટિંગ થાય એવી મેં સૂચના પણ આપી છે. અને આપના માધ્યમથી rajkot શહેરના વીસ લાખ લોકોના પ્રતિનિધિ તરીકે, ભારતીય જનતા પાર્ટીના અડસઠ કોર્પોરેટરના પ્રતિનિધિ તરીકે હું આપ બરોડાના જે દિવંગતો જે અવસાન પામ્યા છે બાળકો, એને હું અમારી સાંત્વના પાઠવી રહ્યો છું. ત્રીસ ડિપાર્ટમેન્ટ નહીં પણ અમારી જે ફાયર બ્રિગેડની જે ટીમ છે એમને પણ મારા દ્વારા સૂચના આપવામાં આવી છે કે હવે પૂરેપૂરી તકેદારી રાખવાની, ઓવરલોડિંગ નહીં કરવાનો અને જે કંઈ પણ નિયમો જે બનાવવા પડે એ કડકમાં કડક નિયમ બનાવી અને બાળકો એમાં આનંદ કરે એના માટેની અમે વ્યવસ્થા કરશું, પણ નિયમો બહુ કડક રહેશે.